તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ધોરડોના સફેદ રણની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં ક્રાફ્ટ ફૂડ બજારની મુલાકાત લઈને સફેદ રણને પણ નિહાળ્યું હતું. કલ્ચરલ પ્રોગ્રામમાં સહભાગી થઈ સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ નિહાળી હતી. સ્પેશિયલ પોસ્ટલ કવરનું સીએમના હસ્તે વિમોચન કરવામાં આવ્યું. રણોત્સવ 2024-25 થીમ આધારિત છે સ્પેશિયલ પોસ્ટલ કવર. મુખ્યમંત્રીની સાથે પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા પણ હાજર રહ્યા હતા. તો જે રીતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ધોરડોના સફેદ રણની મુલાકાતે પહોંચ્યા હતા, ક્રાફ્ટ ફૂડ બજારની મુલાકાત લઈને સફેદ રણને પણ તેઓએ નિહાળ્યું હતું. તો કલ્ચરલ પ્રોગ્રામમાં સહભાગી થઈ સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ પણ સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે નિહાળી હતી. સ્પેશિયલ પોસ્ટલ કવરનું પણ સીએમના હસ્તે ખાસ વિમોચન કરવામાં આવ્યું છે. તો રણોત્સવ 2024-25 થીમ આધારિત છે સ્પેશિયલ પોસ્ટલ કવર. તો મુખ્યમંત્રીની સાથે પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા તેમજ અન્ય અધિકારીઓ, પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તો નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના સીએમ હતા ત્યારથી તેઓએ કચ્છના ધોરડો વિસ્તાર, જ્યાં મીઠું આવેલું છે અને તેના કારણે જ જાણે કે સફેદ રણ હોય તેવું દેખાતું હોય છે, તો તે વિકસાવવાની તે નેમ છે તે નરેન્દ્ર મોદી જ્યારે સીએમ હતા ત્યારે લીધી હતી. અને અત્યારે હાલમાં જ્યારે પીએમ છે ત્યારે પણ પીએમ જ્યારે પણ કચ્છની મુલાકાતે આવતા હોય છે ત્યારે ચોક્કસથી ધોરડોની મુલાકાત લેતા હોય છે. અને ખાસ તેઓનો હેતુ હતો કે સ્થાનિક લોકોને રોજગારી મળી રહે, તેમજ ટુરિઝમ ક્ષેત્રે પણ જે રીતે કચ્છનો વધારેમાં વધારે વિકાસ થાય તેને લઈને અલગ અલગ સ્મૃતિવન છે તે પણ તેઓએ વિકસાવ્યું છે. તો ખાસ ધોરડોમાં પણ અત્યારે હાલમાં ન માત્ર ગુજરાત પરંતુ સમગ્ર ભારત અને વિશ્વમાંથી પણ લોકો અહીંયા આવે છે અને ખાસ અલગ અલગ ફોટોશૂટ પણ ત્યાં લોકો કરતા હોય છે. પ્રવાસીઓ પણ ખૂબ જ મોટી સંખ્યામાં આવતા હોય છે. તો આજે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ખાસ ધોરડો ખાતે પહોંચ્યા હતા, સફેદ રણની મુલાકાત લીધી હતી અને ક્રાફ્ટ ફૂડ બજારની પણ મુલાકાત લીધી હતી.
રણ સંસ્કૃતિ અને પ્રવાસનને ઉજાગર કરતો આજનો આ રણોત્સવ પણ એક ભારત શ્રેષ્ઠ ભારતને સાકાર કરવાનો જ અવસર છે. 1960માં ગુજરાત મહારાષ્ટ્રથી અલગ રાજ્ય બન્યું ત્યારે લોકો કહેતા કે માત્ર દરિયો, રણ, ડુંગર ધરાવતું ગુજરાત શું વિકાસ કરવાનું હતું. તો 2001માં આપણને એવા વિઝનરી લીડર શ્રી નરેન્દ્રભાઈ મોદી મળ્યા, જેમણે ગુજરાતના વિકાસને વૈશ્વિક સ્તરે બનાવવાની નેમ લીધી. કચ્છને ભૂકંપની તારાજીમાંથી બેઠું કરવાનો મોટો પડકાર આપણી સામે હતો. આફતને અવસરમાં કેવી રીતે પલટવું તે શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં દેશ અને દુનિયાએ જોયું.
રણ, ડુંગર, દરિયો, નદીઓ બધું એનું એ જ હતું. છતાં નરેન્દ્રભાઈ આગવા વિઝન અને નવીનતમ પહેલથી એ બધાને વિકાસના સ્ત્રોત બનાવી દીધા છે. રેગિસ્તાનની આ ભૂમિમાં સૂર્યપ્રકાશનો મહત્તમ ઉપયોગ કરીને 30 ગીગાવોટનો સૌથી મોટો હાઇબ્રિડ રિન્યુએબલ એનર્જી પાર્ક અહીંયા કચ્છમાં આકાર લઈ રહ્યો છે.
રણોત્સવમાં આજે પૂર્ણિમાના દિવસે સાંસ્કૃતિક કાર્યક્રમ અહીંયા હમણાં જ પૂર્ણ થયો છે. દર વર્ષે જેમ મુખ્યમંત્રી શ્રી આ રણોત્સવના કાર્યક્રમમાં આવે છે, એવી જ રીતે આજે પણ આવ્યા અને દુનિયાનું એકમાત્ર સફેદ રણ આપણું જે એને રણની મુલાકાત લીધી. અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમ જે રજૂ કરવામાં આવ્યો એમાં પણ હમણાં જે પૂર્ણ થયો ત્યાં સુધી આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, એમના સાંસદ અને સ્થાનિક ધારાસભ્યશ્રીઓ અને જે પ્રવાસીઓ આવ્યા છે એ બધા આજ ખૂબ સરસ રીતે આજના દિવસે સાંસ્કૃતિક કાર્યક્રમ, ખાસ કરીને આપણા Kutch જિલ્લાના વિવિધ જે સ્થળો છે, ખાસ કરીને પ્રવાસન સ્થળો છે, એ ધાર્મિક હોય, હેરિટેજ હોય કે અન્ય જે સ્થળો છે એની અને સમગ્ર કચ્છનું જે કલ્ચર છે એના માટે ખૂબ સરસ રીતે પ્રસ્તુતિ અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમમાં કરવામાં આવી છે.